અને આગળ જો ઝાડવા જતી હોય ને જાય જ છે. આ જો હવાડો ખાલી. આપણે ટેન્કર જે મંગાવવાનું હતું એ આવી ગયું હતું. બપોરની તરહી છે ને અત્યારે પાણી ઉપર મૂકી. બધાને જો નવી ગાડીનું ઉદઘાટન થઈ ગયું આજે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા ઘરેથી કરી છે. મારી પાછળ તમે જોઈ શકો છો, આ બધી મહેશભાઈની જે ઘરે રહેતી હોય ને એ ગાયો અહીંયા પાછળ છે. અને આગળ જો ઝાડવા જતી હોય ને જાય જ છે. એને મૂકવા જશે ત્યાં જોક સુધી અને પછી હાલે આવશે. તો સુરભી અત્યારે જાય છે, પણ સુરભી પાછી રિટર્ન આવતી રહી. સુરભી ગઈ ને તો આજે રાડું દે છે સૂરજ. આને તો એવું કાંઈ મનમાં નહીં, કેમ કે પેટ ભરાઈ ગયું હોય, શું હોય. સુમન ને બંસરી જોગ અહીંયા કને આ સોનું. તો હવે જઈએ આપણે પાંજરાપોર ને પાંજરાપોર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. બાકી જે રેગ્યુલર કામ છે બધું ચાલુ છે. અહીંયા જોઈ શકો છો વાડાની અંદર નીણનું કામ ચાલુ છે. સામે છે માંદાવાળા ઢોર માટે વથરો થાય છે. અને આજે છે જે પિંજરું છે એની અંદર રેતી આવી ગઈ છે જો, કેમ કે હવે રેતી પૂરી થઈ ગઈ હતી, ઓછી થઈ ગઈ હતી, એટલા માટે રેતીનું ટ્રેક્ટર આવી ગયું છે. હવે બપોર પછી આ પાથરી નાખશું. હજી એક જ આવી છે, મારે ખ્યાલ ચાર આવશે ટ્રેક્ટર. એ બંને પિંજરાની અંદર ઓકે પથરાઈ જશે. અને શું માંદા ઢોર હોય ને બેસવામાં તકલીફ ના પડે એટલા માટે. અને હવે તો બીજું કાંઈ અત્યારે થોડી વાર કંઈ કામ નથી. હવે ઢોર આવે એની રાહ જોવી પડશે આપણે, ત્યાં સુધી રાહ જોઈએ અને પછી જે હશે રેગ્યુલર કામ એ કરશું. તો આપણે પાંજરાપોર જે રેગ્યુલર કામ આપણું હોય એ બધું ઓકે કર્યું હતું, એના સિવાય કંઈ નવો કેસ હતો નહીં એટલે તમને કંઈ બતાવ્યું નહીં. અને અત્યારે છે આપણે આપણી ગૌશાળે આવી ગયા હતા. અને ગૌશાળે જો જીતેનભાઈ ને હર્ષદભાઈ ને બેઠા છે. એ બેઠા એટલા માટે કે આ જો હવાડો ખાલી, આ કાળા કલરનો ટાંકો ખાલી, અહીંયા પાછળનો ગુલાબી કલરવાળો ટાંકો ખાલી, બધી ખાલી થઈ ગયું છે ને પાણી જે આવ્યું નહીં, પાણી રાહે બેઠા છે, એમને મોબાઈલ જોઈએ છે. શું લાગે છે, આવશે પાણી?
લાગે હે એવું આવશે કદાચ.
એમ
એટલે વાહે ટાંકો મગાવો છે.
હવે જો પાણી નહીં આવે તો અત્યારે ટાંકો મંગાવવો પડશે. હાથ ધોવાનું પાણી છે નહીં, આટલું રહ્યું છે, આ તો દેખાય નહીં, એના સિવાય કાંઈ નથી. આ શું મૂંઝાણ હે? પાણી ક્યારે આવે?
ફોન લઈએ હું.
હે, ફોન કેવો બરાબર હાલે કે આજે? એમ ને તો બસ. પાછળના હવાડામાં પાણી હે? હું અહીં ખાલી? ઓહો, ચાટવાનું નહીં એમ ને? તો પીવાનું તો પીવાનું, પાણી ચાટવા આવી રહ્યું નહીં. આ તો શું હવે વરસાદ થઈ જાય તો, નહીં તો અહીંયા તો પાણીની ઘણી તકલીફ પડે. હા જો બધું હા એ ખાલી થઈ ગયું. હા, કાળા કલર વાળું ખાલી. પણ હવે શું થોડી વારમાં આવી જશે ને, ન આવે તો ટેન્કર મંગાવી લેશું આપણે, તો એવું કાંઈ છે નહીં. બાકી બધા વાસુડા જો બેઠા શાંતિથી ખાય ને એવું કરે. અને પાછળના વાડામાં આપણે જોવા જશે અહીંયા બેઠા જશે, કાંઈ છે નહીં, કાંઈ નીણ કરી લાગે અત્યારે તો, કાંઈ ખાય છે કાંઈક, જોઈએ ત્યાં જઈને. અહીંયા જો આ રામ ને મથુરની એ મોઢે જ ઊભા છે, પાણીની વાટ જોતા છે.
આ એ ખાલી આવ આ બંને જો. બાકી આ બધી ગાયો અહીંયા છે અને વાછડીઓ બધી ત્યાં કને ખાવાનું કંઈક છે તે કંઈક ખાય છે. બાકી તો બીજું કંઈ કામ છે ને, નિર્ણય તો આપણે સવારના ખવડાવી લીધી હતી. આ એક છે, પાણી આવી જાય એટલે બધું ભરાઈ જાય. હવે જોઈએ છે ક્યારે પાણી આવે, કારણ કે શું જ્યાં સુધી પાણી ના આવે ત્યાં સુધી આપણે ક્યાંય જઈ ન શકીએ, કારણ કે જો પાણી આવી જાય તો બધું વેસ્ટ થઈ જાય, પાણી ભરાય નહીં વ્યવસ્થિત. એટલા માટે અહીંયા માથે જ બેસવાનું છે જ્યાં સુધી પાણી ન આવે ત્યાં સુધી. તો મિત્રો આપણે પાણીની રાહ જોતા જોતા અત્યારે સાંજના 6 વાગી ગયા છે, પણ પાણી ન આવ્યું. બધી એમને ખાલે ખાલી પડ્યું છે જો. અને ટેન્કરવાળાને આપણે ફોન કર્યો તો એ ટેન્કર નથી આવ્યું. મીઠું પાણી શું છે એમ ડાયરેક્ટ જડે નહીં, મીઠું પાણી ગોતીને પછી લઈ આવશે. તો મારે ખ્યાલથી થોડી વારમાં ટેન્કર તો આવી જશે. બાકી પાણી આવ્યું ને આજે લગભગ ચોથો દિવસ છે કોરે કોરો. આપણી પાસે સ્ટોરેજ આવડું મોટું છે તો એ પાણી ખૂટી ગયું હતું, એની કાંઈ સ્ટોરેજ ના હોય એનું શું થતું હશે. અને બાકી જો આપણે ખાંડ બનાવવાનું કામ બધું ચાલુ છે. આજે પાકડ માલ પાછળ રહેશે એના માટે હર્ષદભાઈ જો ખાંડ લઈને જાય છે, સીધા ગમણમાં જ નાખશે. ગમણ બનાવી છે તો એનો કંઈક ફાયદો તો ઉઠાવવાનો કે નહીં? ખોટી વાત છે કે સાચી વાત?
સાચી વાત છે.
તો બસ. બાકી આપણી બધી ગાયો આવી ગઈ છે બારે, જોઈ શકો છો તમે. અરે શંકર અને બધી ગાયો છે રાહ જોવે છે અંદર આવવાની. અને અંદર આવીને પણ કાંઈ ફાયદો નથી, કારણ કે ત્યાં તરસી આવી છે ને અહીંયા પાણી છે નહીં. આ એ ખાલી છે, આ એ ખાલી, બધું ખાલી પડ્યું છે. અત્યારે હાથ ધોવાનું પાણી નથી, બપોરે હતું નહીં એટલે અત્યારે ક્યાંથી હોય. અને જે થોડું ઘણું પાણી હતું એ બપોરે પીવડાવી દીધું, બપોર પછીના ઢોરાઈ બધા તરસ્યા છે. એટલે હવે તો ટેન્કર ફટાફટ આવી જાય એટલી વાર છે, ટેન્કર આવી જાય એટલે બધાને પાણી પીવડાવશું પહેલાં, અને પછી ખાંડ ને દેશું એ બધું આગળ કરશું. બાકી જોઈ શકો હર્ષદભાઈ જાય છે અંદર અને આપણે બધું કામકાજ ચાલુ કરીએ. તો પાણી તો આવ્યું નહોતું, પછી આપણે ટેન્કર જે મંગાવવાનું હતું એ આવી ગયું હતું. અને આ ભરાઈ ગયું છે આખું, આ ભરાઈ ગયું અને આ આટલું ભરાણું, પાણી પીવાનું થઈ ગયું ને. પાછળના વાળામાં ચાલુ જ છે, જોઈ લેજે. અને આટલું છે પાણી, ત્યારે પાણી આવી જશે મારે ખ્યાલથી. અને પાણી વગર તો આ ખાંડનું કામ બધું અટકી ગયું હતું, એટલા માટે છે હવે ખાંડ બનાવવાનું બધું ચાલુ કરીએ. બાકી પાણી વગર તો છે, ભરાઈ ગઈ ને, પાણી વગર બધું નકામું જો. બાકી આ બધું અત્યારે આપણે સ્ટોક થઈ ગયો છે, હવે કાલનો દિવસ નહીં વાંધો આવે, પણ લગભગ કાલ તો આવી જ જશે પાણી. તો હવે જોઈએ છે ક્યારે આવે ને જે આપણે કામ છે એ આપણે ચાલુ કરી નાખીએ. ગાયો બધી જોઉં બપોરની તરહી છે ને અત્યારે પાણી ઉપર મૂકી, ત્રણને છોડી નાખે એટલે પી લે ને વાહે બીજી ત્રણને મૂકી. અત્યારે પરી કૃષ્ણા અને મીરાન છોડી છે પીવા આવે તો, નહીંતર શું બહાર કદાચ ક્યાંય પી લીધું હોય તો નહીં પીવા આવે. તો જીતેને એક એક કરીને બધાને પાણી પી લઈને આપણે ખાંડ બનાવવાની તૈયારી ચાલુ કરીએ. તો આપણે આગળ જે બધું કામ કરવાનું હતું બધું ઓકે થઈ ગયું છે. ગાયોને ખાંડ બનાવી નાખ્યા છે અને બધી ગાયો ખાંડ ખાઈને દવાઈનું કામ ચાલુ છે આગળ. અને પાછળ જોઈ શકો છો આપણે છે પછી પાકડને ને જે અહીંયા હાજર રહેતા હોય ને એને પણ અમુકને જે ત્યાં કામ ન હોય ને કાંઈ એને પૂરી નાખીએ એટલે પાણી પીવાની સગવડ થઈ જાય. અત્યારે જો પાણી આવી ગયું તો બધું ભરાઈ ગયું છે. બાકી અહીંયા જો મેકલ ને આ કુંજ ને અરે કઈ છે માયા, અહીંયા સામે જો પવિત્રા પારે એવું.
અને જે દિવસની આરતી હોય એ બધી આમાં જ છે. જો અહીંયાથી પારેવની માં આવે છે પિંગલા. આપણે આ પારેવ છે ને અહીંયા જો આને આડે છે, કુંજને આડે, એની માં પિંગલા અહીંયા પવિત્રાને આડે. આ જો, અને આપણી જમના જો જાય છે આમ આગળ. આ મેઘા અહીંયા છે. તો આ બધો પાકડ માલ તો અહીંયા પુરાઈ ગયો છે અને એને નીણનું બધું કામ ઓકે થઈ ગયું છે. હવે આ આગળની ગાયો બધી ખાણ ખાય છે, દવાઈનું કામ ચાલુ છે. અને થોડી વારમાં જ આપણે મવડી લેવા જવાનું છે, પછી જાશું મવડી લેવા. તો ગૌશાળાએ તો હર્ષદની કામ કરતા હતા અને આપણે બીજું કાંઈ કામ હતું નહીં, એટલા માટે આપણે મવડી લેવા આવી ગયા. તીર્થભાઈ જોડાઈ ગયા આપણી સાથે. કેમ છો ભાઈ?
મજામાં.
આજ તો આખો દી ન દેખાણા?
હવાના આવી ગયો તો.
એમને વિડીયોમાં જ ના દેખાણા આખો દી?
આખો દી હવાના આવ્યો તો પછી ત્યાં રમતો હતો ઘરે.
હા હા, અને અત્યારે વળી કામ ઉપર એમ ને? તો આજે તો ઘણી મવડી છે નહીં, પણ આમ છે એ દૂર છે. તો આપણે જો ઠેઠ લાઇટ પોગે છે ને અહીંયા, તો અહીંયાથી છે ને આમ આગળ છે, અહીંયા દેખાતું નહીં કેમેરામાં. તો ત્યાંથી પૂરા વારીને અહીંયા લઈ આવવાના છે. બાઇકની લાઇટ જો અહીંયા ચાલુ જ છે, બાઇક આપણે અહીંયા ગોઠવી નાખીએ આપણે, એટલે હવે એનાથી લાઇટ થશે. તો આપણે પૂરા વારીને પછી ખેતરની બહાર લઈ આવીએ. તો હું ને તીર્થ બંને અહીંયા છે, એ મવડીને પૂરાને વાર્તા હતા ને ભેગીને કરતા હતા. ત્યાં હર્ષદ ને જીતન બંને આવી ગયા હતા. અને જો નવી ગાડીનું ઉદઘાટન થઈ ગયું આજે. શું કાંઈ કેવું નહીં ને?
કાંઈ નથી.
તો બસ આ યુનિકોર્નમાં ચરો ભર્યો છે આટલો, અને આપણી સાઇનમાં આટલો ભર્યો. સાઇન તો છે દેખાતી નહીં જો. તો હવે એમાં છે તીર્થ અને હું આમાં જવાના સાઇનમાં, અને હર્ષદ ને જીતન યુનિકોર્નમાં. તો ચાલો જાય ગૌશાળાએ. તો આપણે છે આપણી ગૌશાળાએ પહોંચી ગયા, પણ આજે તો છે ને આજે પહોંચાડવું પડ્યું ને, આ તો શું છે જેમ તેમ કરીને પહોંચાડ્યું. આટલું બધું ભરી આવ્યા સાઇનમાં જ એકમાં. જો હર્ષદને તો બીજો અલગ છે, એ ત્યાં પાછળ રાખી દીધું, અને આપણે દૂધણીયું ગાય માટે અહીંયા રાખ્યું છે. નીણનું કામ ચાલુ જ છે, તો બધું નીણને કરી નાખીએ ને હવે તો બીજું કંઈ કામ રહેતું નથી. અને શું પાણી આવ્યું નહોતું તો પાણી આપણે ટેન્કર મંગાવી લીધું હતું ને એ ઓકે કરી નાખ્યું છે. પાણી ગાયોને આજે પીવા માટે નહીં ઘટે. અને નીણ અત્યારે લઈ આવ્યા છે, તો બીજું કાંઈ કામ હવે રહેતું નથી. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.